મારું નામ રમણભાઈ કલજીભાઈ વાઘેલા, ગામ બગોદરા, તાલુકો બાવળા, જિલ્લો અમદાવાદ. આ અમારા સમાજનો મઢ છે માતાજીનો. આ મઢથી 50 ફૂટ આગળ મારું મકાન આવેલું છે, જ્યાંથી અમારા દેવી પૂજક વાસની શરૂઆત થઈ છે. જ્યાં અવારનવાર દારૂની થેલીઓ અંદાજિત ગણવા જઈએ તો 500થી 1000 નંગ, 1200 નંગ, 1500 નંગ જેટલી થાય એવી ઝબલાની અંદર પેક કરી કરી અને ઘરની પાછળ નાખી જાય છે. મહિનાની અંદર 4-5 વાર આવી ઘટના બને છે. હવે એ થેલીઓને અમારે નિકાલ કરવો પડે છે દર વખતે, પરંતુ આ વખતે અમે કંટાળી ગયેલા છીએ. જે તમે નજરે જોઈ શકો છો કે કેટલી થેલીઓ ત્યાં પડેલી છે. આવી રીતે અવારનવાર મહિનાની અંદર 4-5 વાર જે થેલીઓ નાખી જાય છે. તો ગુજરાતમાં એવું કહેવાય કે દારૂબંધી છે. જો ખરેખર દારૂબંધી હોય તો આ દારૂની થેલીઓ ક્યાંથી આવે છે?